રેમ્બો છરો સાથે નીકળેલા લોકોને ધમકાવ્યા. લિંબાયતના નીલગિરી વિસ્તારમાં સમાધાન બાગુલ નામના વ્યક્તિઓએ આતંક ફેલાવ્યો હોવાનું સામે આવ્યું હતું. આ સામાજિક તત્વએ શ્રીનાથ સોસાયટીમાં રેમ્બો છરો સાથે નીકળી લોકોને ધમકાવ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા. સુરત શહેરમાં પરપ્રાંતીય વિસ્તારોમાં પોલીસનો પરસેવો પડાવી રહ્યો છે, તેમ તેમાં લિંબાયત યુવાને રેમ્બો છરો સાથે લોકોને ધમકાવ્યા હોવાનું સીસીટીવી વાયરલ થયા હતા. સીસીટીવીના આધારે લિંબાયત પોલીસે યુવકની ધરપકડ કરી લોકોનો ડરનો માહોલથી મુક્ત મુક્તિ અપાવી હતી. ધરપકડ કરી પોલીસ લોકઅપમાં મોકલ ધકેલાયો ધકેલ્યો છે. આવા તત્વોને પોલીસનો કે કાયદાનો કોઈ ડર ન હોવાનું સામે આવ્યું હતું. આવા તત્વો પર પોલીસ કાર્યવાહી કરે તેવી લોકોની માંગ ઉઠી હતી. દરમિયાન લિંબાયત પોલીસે આ આ અસામાજિક તત્વોને ચોવીસ વર્ષીય સમાધાન બાગુલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.